ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ચંડોળા તળાવમાં કરવામાં આવેલા ડિમોલિશનનો મુદ્દો ભારે ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે શહેરના કાંકરિયા તળાવ બાદ સૌથી મોટા એવા ચંડોળા તળાવ પર આ દબાણો દૂર કર્યા બાદ હવે એના પર ડેવલપમેન્ટની કામગીરી ખૂબ જ ઝડપી કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકાર હસ્તગત ચંડોળા તળાવને ડેવલપ કરવા માટે વર્ષ 2024માં મંજૂરી આપી દેવામાં આવી છે, ત્યારે હવે આ તળાવને નર્મદાના પાણીથી ભરવામાં આવશે. સાથે જ પ્રથમ ફેઝમાં 27 કરોડના ખર્ચે વોકવે તેમજ જંગલ અને જીમ સહિતની કામગીરી કરવામાં આવશે. અમદાવાદ શહેરના પાલડીથી ગીતા મંદિર તરફ આવતી જતી લક્ઝરી બસને પસાર કરવાની હોય કે પેસેન્જરને લેવા મૂકવા માટે ઊભી રાખવાની હોય તો દરરોજ ભરણ આપવું પડશે તેવી ધમકી આપી ટ્રાવેલ્સના સંચાલક પર ચાર માથાભારે શખ્સોએ જીવલેણ હુમલો કરી લૂંટ કરી હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. ખાનગી ટ્રાવેલ્સનું સંચાલન કરતા તેમજ ગીતા મંદિર અને આસપાસના વિસ્તારમાં ધંધો કરતા લોકોને અસામાજિક તત્વો દ્વારા સતત પરેશાન કરીને ઉઘરાણા કરવામાં આવતા હોવાની અગાઉ પણ અનેક ઘટનાઓ સામે આવી છે, ત્યારે આ મામલે ગાયકવાડ હવેલી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓને પ્રોત્સાહન સ્વરૂપે 10,000થી લઈને 5 લાખ સુધીની અલગ અલગ રકમ આપવામાં આવી છે, ત્યારે યુનિવર્સિટી દ્વારા કુલ 45 લાખ રૂપિયાની રકમ આપવામાં આવ્યા બાદથી વિવાદ શરૂ થયો છે, ત્યારે આજે એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિના નિવાસસ્થાનની બહાર આવેલા ગેટ ઉપર ચડી કુલપતિના બંગલામાં જવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે અહીં હાજર પોલીસે એનએસયુઆઈના કાર્યકરોને ખેંચીને ગેટ પરથી નીચે ઉતાર્યા હતા અને ટીંગાટોળી કરી અટકાયત કરી હતી.